નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના કલાકારે અયોધ્યામાં રંગોળી બનાવી છે, જેમાં પ્રદીપ વેએ અયોધ્યામાં પાણી પર રંગોળી બનાવી છે. રામલલા અને અયોધ્યા મંદિરની રંગોળી બનાવી છે. 22 જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે રાજકોટના રંગોળી કલાકારે અયોધ્યા ખાતે ભવ્ય રંગોળી બનાવી છે. પાણીની અંદર ભગવાન શ્રી રામ અને અયોધ્યા મંદિરના ચિત્ર બનાવ્યા છે. અયોધ્યા ખાતે રંગોળી કલાકાર પ્રદીપ વે દ્વારા અલગ અલગ રંગોળી બનાવવામાં આવે છે. 22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે કલાકારો અયોધ્યામાં છે. 22 જાન્યુઆરીની તારીખ અયોધ્યામાં ઇતિહાસના પાનામાં નોંધાઈ જવાની છે. આ દિવસે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આવી સ્થિતિમાં તમામ તૈયારીઓ તેજ કરી દેવામાં આવી છે. રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત 22 જાન્યુઆરીએ દેશમાં પ્રથમ વખત દિવાળીની ઉજવણી કરવામાં આવશે. ઘરોના દરવાજાને રંગોળીથી શણગારવામાં આવશે અને કરોડો લોકો મંદિરોમાં એકસાથે બેસીને રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ નિહાળશે. આ માટે દેશભરના દરેક ઘર અને વિસ્તારના લોકોને જોડવાનું શરૂ કરવામાં આવ્યું છે.
मैं यहाँ राजकोट से कला महाकुंभ अयोध्या सांस्कृतिक विभाग में भाग लेने के लिए आया हूँ और आज मुझे अयोध्या रत्न का पुरस्कार देकर सम्मान किया है। इधर मैंने पानी के अंदर रंगोली सजाई थी अयोध्या मंदिर की और पानी के ऊपर, और एक मैजिक रंगोली सजाई थी राम भगवान की। और मुझे इस रंगोली सजाने पर बहुत बड़ा प्रतिसाद मिला और अयोध्यावासी ने मेरी ये कला को बहुत सराहा और बहुत अप्रिशिएट हुआ और मेरी ये रंगोली कला है उसको उसने बहुत बहुत धन्यवाद दिया। और राम जी की कृपा से इस अयोध्या में मैंने बहुत अच्छी तरह मेरी कला प्रदर्शित की है।
Dhaval Kondaliya, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.